જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે આ જીરા વિશે. જે જીરાની ખેતી કરતા હોય એ ખેડૂત ભાઈઓ માટે ખાસ વિડીયો છે, તો સંપૂર્ણ જોજો. તો આપણી આ જીરાનો વિડીયો આપણી આગળ મોકલ્યો હતો, જે 70 દિવસે આમાં પાણી ચાલુ કર્યું હતું. આ જીરામાં 70 દિવસનું જીરું થયું ત્યારે, તો 70 દિવસને જીરામાં પાણી આપેલું હતું, એમાં અત્યારે કેવી કન્ડિશન છે એ તમે આ વિડીયોમાં જોજો. અને આપણી સંપૂર્ણ વાત કરવાની છે કે પાણી 70 દિવસે આપ્યા પછી આપણી કઈ વસ્તુની દવાનો છંટકાવ કર્યો અને બગાડ કે કંઈ થયો કે કાં છે, એ બધું આપણી આમાં વિડીયોમાં વાત કરવાની છે. તો આપણી ખેડૂત ભાઈઓ, પહેલાં વાત કરીએ કે આમાં આપણી 70 દિવસે પાણી ચાલુ હતું એ વિડીયો મોકલ્યો હતો. અને બીજે દિવસે આમાં આ ખેતર આખું રેતિયાળને લાલ જમીન છે, આસી જમીન હાવ. એટલે આમાં તમે આજે પાણી વારો તો કાલે તમે કદાચ આમ ક્યારામાં કે પારીએ હાલો ને તોય પણ પગમાં ગારો ન છૂટે એવી આસી જમીન છે. એટલે બીજે જ દિવસે દવાનો રાઉન્ડ ચાલુ કરી દીધો હતો. એનું કારણ છે કે 70 દિવસે જીરામાં પાણી આપવું બહુ જોખમ કહેવાય. એટલે આપણી દવાનો રાઉન્ડની વાત કરીએ કે જે ટાટા એરગોન અને M45નો છંટકાવ કરેલ છે આમાં. અને અત્યારે આપણી વાત કરીએ કે 70 દિવસે પાણી કાઢેલ હતું એ પછી અત્યારે 8 દિવસની આજુબાજુ થઈ ગયા પાણી કાઢ્યા પછી. તો 8 દિવસમાં આપણી ખબર પડી જાય જીરાનું કન્ડિશનની કે પાણી કાઢ્યા પછી 8 દિવસમાં જે કંઈ આપણી જીરામાં નુકસાન થવાનું હોય એ આપણી બધી આમાં ખબર પડી જાય કે નુકસાન થયું કે નથી થયું. તો આ જીરામાં અત્યારે બધામાં અમે ઘુમરો માર્યો, જે આપણી ઓલો વિડીયો શૂટ કર્યો તો 70 દિવસે પાણી આમાં ચાલુ હતું એ આ જ જગ્યા ઉપર આપણી વિડીયો ઉતાર્યો હતો. તો એમાં પણ આ રીતના કન્ડિશન હતી અને અત્યારે પણ આ જ રીતના કન્ડિશન છે. તો એક ખાસ કે બે શિયાળ જગ્યાએ ખાલી જરાક એટલામાં જે કાળી શરમી આવે એની શરૂઆત થઈ ગઈ હતી. એ અમે ઘુમરો માર્યો તો 3-4 જગ્યાએ ખાલી બે શિયાળ કુંડેડા છે કાળી શરમીના. તો એના માટે ટાટા એર્ગોનનો છંટકાવ મારી દીધો અને M45નો છંટકાવ મારી દીધો. તો આમાં તો જેથી કરીને પાણી કાઢેલું હતું તો ઠાર જાકરને આવે તો વાંધો ન આવે. અને બીજું કે આપણી જે પાછો જે 0-0-0-50 આવે, જે અત્યારે તમે જોઈ શકો કે હવે આ જીરાનું પાકવાની તૈયારીનો ટાઈમ છે, તો 0-0-50નો છંટકાવ કરેલ છે. એનું કારણ છે કે જે દાણો ભરાઈદાર થઈ જાય એના માટે આપણી 0-0-50નો પણ આમાં સ્પ્રે કરેલ છે. તો ટૂંકમાં વાત કરવાની છે કે આપણી 70 દિવસ પાણી આપ્યું હતું જીરાની, એ પછી અત્યારે 8 દિવસ થયા. તો 8 દિવસમાં જે ટાટા એર્ગોન M45 અને હા, 0050 એનો રાઉન્ડ મારેલ છે. અને બીજા નંબર મેં વાત કરીએ કે જે ઘણા ખેડૂતોનું કહેવાનું હતું કે 70 દિવસે પાણી ન અપાય, આ ખેડૂતે અનુભવીના મુજબ બધી પોતાની રીતે અનુભવ કરતા હોય. એટલે આ જીરામાં કન્ડિશન તમે જોવો, જે ઓલો ક્યારો હતો આ એ જ રીતના ક્યારા છે. અને આ બાજુ જુઓ જીરું આખું જરાક બતાવી દો, બધું એ જ પોઝિશનમાં જીરું છે જે આપણી પાણી 70 દિવસે આપતા હતા ત્યારે કાઢેલું હતું એ. કે ઠીક છે કે 3-4 જગ્યાએ કુંડળા કારી શરમીના પડે ગયા, પણ એમાં કંઈ વાંધો નથી આવ્યો, અટકે ગઈ પાછું. બીજે ત્રીજે દિવસે, બીજે દિવસે દવા છાંટે અને પછી ત્રીજે દિવસે ખબર પડી કે એટલામાં કારી શરમી આવેલ છે, એટલે એ ત્યાં રોકાઈ ગઈ. અત્યારે પાછા 8 દિવસ થઈ ગયા એટલે ગમરો માર્યો એટલે નાની રોકાઈ ગઈ કારી શરમી. તો એના માટે પણ એ બધી દવાની તૈયારીમાં હતા ખેડૂત ભાઈ, એટલે વાંધો ન આવ્યો આ જીરામાં. બાકી 70 દિવસે પાણી આપવું બહુ જોખમ કહેવાય અને ખાસ કરીને જમીનના આધારે આપણી પાણી વારવું જોઈએ, બધી જમીન એક સરખી ન હોય. તો હવે ખેડૂત ભાઈઓ એક પ્રશ્ન છે કે આ જીરું અત્યારે છે બરાબર, તો હવે આપણી આ જીરું છે એ કેટલા દિવસ ઉભે છે, તો એ કોમેન્ટમાં તમે ખાસ જણાવજો. તો નજીકથી જરાક બતાડજો, આ રીતના દાણો છે બરાબર, આ રીતના દાણો બધો ભરાઈ ગયેલ છે. તો એવા કેટલા દિવસ ઉગશે જીરું એ કોમેન્ટમાં ખાસ જણાવજો. તો મારા અનુભવ પ્રમાણે 15 દિવસની આજુબાજુ આ જીરું ઉગશે, તો તમારો અનુભવ હોય તો કોમેન્ટમાં જણાવજો. તો ખેડૂત ભાઈઓ બસ આ વિડીયોમાં એટલું કે આપણી વાત કરી હતી કે 70 દિવસે જીરામાં પાણી આપેલું હોય તો એ પછી કેવી અસર થાય, કેવી પોઝિશન છે એ આપણી આજે બતાવ્યું વિડીયોમાં તમને. જે 70 દિવસ પછી પાણી કાઢે અને 8 દિવસ થઈ ગયા અત્યારે, એટલે 80 દિવસની આજુબાજુ જીરું થઈ ગયું આ અત્યારે. તો ખેડૂત ભાઈઓ વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરી દીજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજો વિડીયોમાં. જય માતાજી.